જામનગર જામ્યુકોના જનરલ બોર્ડમાં કોંગ્રેસના નગરસેવિકાએ નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લગાવ્યા. કોંગ્રેસના નગરસેવિકા દ્વારા નરેન્દ્ર મોદીના નારા લગાવવામાં આવતા ભારે કુતૂહલ સર્જાયું. મનપાની આજે સામાન્ય સભામાં વોર્ડ નંગ ચારના કોંગ્રેસના નગરસેવિકા રચનાબેન નંદાણીયાએ લગાવ્યા નારા. કોંગ્રેસના નગરસેવિકા દ્વારા વડાપ્રધાનના નારા લગાવવામાં આવતા સામાન્ય સભામાં ભારે રમૂજ ફેલાઈ. પ્રશ્નોત્તરી શરૂ કરવા પહેલા કોંગ્રેસ નગરસેવિકા દ્વારા નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા.
સત્તા પક્ષ વાળાએ વડાપ્રધાનનું કેમ અપમાન કર્યું, જિંદાબાદ ના બોલ્યા, એ બદલ મને દુઃખ થાય છે. અને હું જિંદાબાદ એટલે બોલી કે વડાપ્રધાન સાહેબના રાજમાં જામનગરમાં સત્તાધીશો છે એમને સારું છે. સત્તાધીશો જે પદાધિકારીઓ છે એમને સારું છે. જોઈ લેસી, જોઈ લેસી, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, પછી ગરીબ માણસોનું જે થાય. હવે મને ખબર છે આમની કોરથી ભણેલા છે, એ કોક બોલશે. આપણે મેયરશ્રી ને ચેરમેનશ્રીને શું કરવાનું હોય?
સંકલન જેમ કે એમ.
મેયરશ્રી ને ચેરમેનશ્રીને શું કરવાનું હોય?
બેન, તમારો જે.